હેલો સ્ટુડન્ટ, કેમ છો બધા? મજામાં છો? હું Mahendra Dodiya મારી ચેનલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું સમાંતર શ્રેણી પ્રકરણ 5 અને તેમાં સરવાળો શોધવાનું સૂત્ર. વિદ્યાર્થી મિત્રો, સરવાળો શોધવાનું સૂત્ર અને ઉદાહરણ 11 જોવાનું છે આપણે. તો સરવાળો શોધવાનું સૂત્ર આ રીતે આવશે, એસએન બરાબર થશે એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 અને કૌંસની બહાર ડી, બરાબર? આ રીતે એસએન શોધવાનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો. તો એસએન, એન એટલે અહીંયા આપણે જે આગળ લખેલું હતું તે પ્રમાણે એ એટલે શું આવશે? તો આપણને જે પ્રથમ પદ આપેલું છે, જે પદ શોધવાનું સૂત્રમાં પ્રથમ પદ હતું તે જ આપણું એ કહેવાશે, બરાબર? ડિફરન્સ એટલે સામાન્ય તફાવત જે આપેલો હોય તે, અથવા બીજામાંથી પહેલું પદ બાદ કરતા જે મળે તે સામાન્ય તફાવત કહેવાશે, એટલે સામાન્ય તફાવત એટલે આવશે ડી, બરાબર? અને એન, એન એટલે જેટલા પદોનો સરવાળો આપણે શોધવાનો હોય તે, જેટલા પદોનો સરવાળો શોધવાનો હોય તે, બરાબર? આ રીતે સરવાળો શોધવાનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો. તો આ જોઈ લેજો અને આ એ ની કિંમત કોને કહેવાય, ડી કોને કહેવાય, એન કોને કહેવાય તે જોઈ લેજો અને આપણે દાખલા ગણીશું આગળ, બરાબર છે? ત્યાર પછી એનો ઉદાહરણ 11 આપીએ છીએ વિદ્યાર્થી મિત્રો આ રીતે કે સમાંતર શ્રેણી 8 3 માઇનસ 2 ના પ્રથમ 22 પદોનો સરવાળો શોધવાનો છે. પદ નથી શોધવાનું, સરવાળો શોધવાનો છે, બરાબર? ઇમ્પોર્ટન્ટ ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો. તો એ ફરી પાછું આપણે એ જોઈશું. તો એ એટલે પ્રથમ પદ આપેલું છે આપણને 8. ત્યાર પછી ડિફરન્સ, ડિફરન્સ એટલે સામાન્ય તફાવત. વિદ્યાર્થી મિત્રો, દરેક વખતે બીજામાંથી પહેલું પદ બાદ કરીશું એટલે આપણને સામાન્ય તફાવત મળશે, બરાબર? તો લખીશું આ જ રીતે કે 3 માઇનસ 8, 8 માંથી 3 જશે તો રહેવાના વિદ્યાર્થી મિત્રો કેટલા રહેશે? 5, બરાબર? ત્યાર પછી એટલે 8 માંથી 3 જાય તો 5 તો રહેશે, પણ મોટી સંખ્યા 8 આગળ માઇનસ એટલે આપણો ડિફરન્સ સામાન્ય તફાવત જે આવે તે કેવો આવે? માઇનસમાં આવશે. અને એસ આપણે 22 પદોનો સરવાળો અહીંયા આપણે શોધવાનો છે, બરાબર? ફરી પાછું આપણે બાજુમાં જે લખ્યું છે આપણે તે એસએન નું સૂત્ર લખીશું. તો એસએન બરાબર એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus n minus 1 અને કૌંસની બહાર ડી, બરાબર? ફરી પાછા જ્યાં આગળ આપણને રકમમાં એન આપ્યા છે ત્યાં આગળ આપણે લખીશું કેટલા? 22 લખીશું, બરાબર? તો એસ 22 આપણે શોધવાનું છે. ફરી પાછું 22 ના છેદમાં 2 લખીશું. ફરી 2a, એ બરાબર આપ્યા છે આપણને કેટલા? 8. ફરી પાછા એન ની જગ્યા પર આપણે લખીશું 22 માઇનસ 1 અને ડિફરન્સ આપેલો છે આપણને માઇનસ 5 વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો જો હવે આટલું લખીને પછી વિદ્યાર્થી મિત્રો દરેક દાખલામાં એક જ સરખું કરવાનું રહેશે. શું થશે? તો આના ભાગ્યા છે એટલે એના અડધા, બરાબર? અહીંયા આગળ ગુણાકાર થશે, આ બાજુ બાદબાકી થશે. તો 22 ના અડધા કરીશું તો 22 ના અડધા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 11, બરાબર? ત્યાર પછી 2 ગુણ્યા 8 એટલે થશે 16 પ્લસ 22 માઇનસ 1 એટલે થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 21, બરાબર? અને પેલા ગુણ્યા પાછા કેટલા છે? 5, બરાબર? માઇનસ 5 છે. ફરી પાછું જોઈશું તો 11, અહીંયા 16 પ્લસ 21 ગુણ્યા 5, 5 ને 21 5 થવાના 105 થશે વિદ્યાર્થી મિત્રો. અને એ થશે આપણા કેવા? માઇનસ સાથે ગુણાકાર છે એટલે ડાયરેક્ટ આપણે લખીશું અહીંયા માઇનસ લખીશું, બરાબર? ફરી પાછા અહીંયા 11 આપ્યા છે અને 105 અને 16 વચ્ચે માઇનસ છે, તો 105 માંથી 16 બાદ કરીશું તો આ બાજુ રહેશે 10, 9 અને 0, તો 15 માંથી 6 જાય તો 9, 9 1 8, એટલે થશે કેટલા? 89. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 89 તો થશે, પણ એ 89 થશે કેવા? માઇનસ 89 થશે. અને 89 ગુણ્યા 11 કરીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે 89 ગુણ્યા 11 તો એકમનું 0, ફરી પાછા 89 એકુ 89 ને ફરી પાછા 89 તો 9 ને 8 17, 8 ને 1 9, એટલે આવશે 979. વિદ્યાર્થી મિત્રો 979 આવશે અને એ 979 પણ કેવા આવશે? માઇનસ સાથે ગુણાકાર છે 89, એટલે જવાબ આવશે કેવો? માઇનસ 979. વિદ્યાર્થી મિત્રો એટલે S22 નો જવાબ આવશે કેટલો? માઇનસ 979. તો વિદ્યાર્થી મિત્રો આ સમાંતર શ્રેણીનું ઉદાહરણ 11 જે આપણું છે તે અહીંયા પૂરું થાય છે. તો હવે પછી જોઈશું આપણે નેક્સ્ટ દાખલો, સ્વાધ્યાયનો દાખલો જોઈશું, બરાબર છે? શ્રેણી જેમાં સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર 1 નો પહેલો દાખલો છે, જેમાં સરવાળો શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો. આગળ આપણે જોયું છે સરવાળા શોધવાનું, તે પ્રમાણે આ પણ સરવાળા શોધવાનું છે. એક ઉદાહરણ જોયું હતું આપણે, અને આ પાછો સમાંતર પાંચમાં સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર 1 અને તેનો પહેલો દાખલો છે, જેમાં આપ્યું છે કે સમાંતર શ્રેણી 2 7 12 ના 10 પદ સુધી, એટલે કે 10 પદોનો આપણે સરવાળો શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા લખીશું એ બરાબર આપ્યું છે આપણને કેટલા? 2. ડિફરન્સ જોઈશું તો બીજામાંથી દરેક વખતે પહેલું પદ એટલે 7 માઇનસ 2 તો થશે કેટલા? 5. 7 માઇનસ 2 એટલે 5. અને એસ શોધવાનું છે આપણે 10 પદોનો સરવાળો આપણે શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો, બરાબર? તો આપણે એસએન નું સૂત્ર લખીશું. એસએન બરાબર એન ના છેદમાં 2 કૌંસમાં 2a plus કૌંસમાં n minus 1 અને કૌંસની બહાર ડી, બરાબર છે? જ્યાં આગળ વિદ્યાર્થી મિત્રો એન આપેલા છે ત્યાં આગળ આપણે શું લખવાનું છે? 10 લખવાના છે, બરાબર? તો અહીંયા લખીશું આપણે S10, ફરી પાછું લખીશું 10 ના છેદમાં 2, ફરી પાછું 2a, એ આપેલા છે, આપ્યા કેટલા છે આપણને આપેલા? 2 છે. ત્યાર પછી ફરી પાછા એન ની જગ્યા પર આપણે 10 લખીશું, 10 માઇનસ 1 અને ડિફરન્સ આપ્યો છે કેટલો આપણને વિદ્યાર્થી મિત્રો? 5, બરાબર છે? તો 10 ના છેદમાં 2, 10 ના છેદમાં 2 એટલે 10 ના અડધા કેટલા થશે? 5, બરાબર? ત્યાર પછી લખીશું તો 2 ગુણ્યા 2, 2 2 થશે 4, ફરી પાછા 10 માંથી 1 જશે તો રહેશે 9 અને કૌંસની બહાર 5, બરાબર?
વિદ્યાર્થી મિત્રો, આટલું લખીને પછી દરેક વખતે આગળ કીધું તે પ્રમાણે કે દરેક વખતે એક જ સરખું થશે કે અહીંયા ભાગાકાર કહેવાય એટલે એના અડધા થશે, ગુણાકાર છે એટલે ગુણાકાર થશે, બાદબાકી છે એટલે બાદબાકી માઇનસ થશે, બરાબર? ફરી પાછું અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે 5 કૌંસમાં 4 વત્તા, બરાબર, પ્લસ 9 ગુણ્યા 5, આ બેનો ગુણાકાર થશે વિદ્યાર્થી મિત્રો. કેટલા થશે? 9 ગુણ્યા 5 એટલે 9 5 થશે 45, બરાબર? ફરી પાછું જોઈશું તો 5 અને 45 ને 4, 45 ને 4 થશે કેટલા વિદ્યાર્થી મિત્રો? 49, બરાબર? ફરી પાછા બે રકમ વચ્ચે ચિહ્ન કરેલું નથી એટલે શું થશે? એનો ગુણાકાર થશે. તો 49 ગુણ્યા 5 કરીશું તો 5 9 45, 5 વધી 4, 5 20 ને 4 24, એટલે આવશે 245. તો વિદ્યાર્થી મિત્રો, S10 બરાબર આવશે કેટલા? 245. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાનો પહેલો દાખલો છે આપણે 5.3 નો પહેલાનો પહેલો દાખલો છે, તો અહીંયા આપણો પૂરો થાય છે. ત્યાર પછી જોઈશું આપણે નેક્સ્ટ દાખલો, બરાબર.